ભોજવા ગામમાં નવાપરા વિસ્તારમાં એક મહિનાથી પાણી ભરાયું છે. આનો કોઈ નિકાલ આવતો નથી અને તંત્રએ કોઈ નિકાલ લાવતું નથી. ઘણીવાર રજૂઆત કરી તોય કોઈ નિકાલ આવતો નથી આ પાણીનો. આ મોડેલ સ્કૂલ અને ભોજવા પ્રાથમિક સ્કૂલ જવા માટેનો મેન રસ્તો છે પરા વિસ્તારનો, તોય કોઈ પાણીનો નિકાલ આવતો નથી. એક મહિના ઉપર થઈ ગયું આ પાણીને ભરાયે.
આ રસ્તાનો નિકાલ ચારે લાવવાનો? એક મહિનાથી તો પાણી ભરાણું હોય. આ છોકરા સંડાસ જવા ચે રીતના મોકલવાના, પછી સ્કૂલ ચે રીતના મોકલવાના? એક મહિનાથી તો આનો નિકાલ કઈક લાવતા નહીં. બધે રસ્તા આવી ગયા, અમારી ચાલીમાં ચે રસ્તા નહીં. તો ગટર લાઈન નહીં, રસ્તા નહીં, તો આનો નિકાલ શું?
બ્લોક.
અમારી સમસ્યા કોક તો દૂર કરો, નકર પછી નગરપાલિકામાં આવીએ અમે. તો બોલો, બધા બોલો. તો ખબર પડશે ને, આ કેટલું પાણી ભરાણું.
ગામમાં બીજે રસ્તા બન્યા?
અરે બધે બને, આખા ગામમાં બને. અમારા કઈ રસ્તા નહીં બન્યા. આનું શું કારણ? અને જ્યારે વોટ લેવા હોય ત્યારે અમને આપો, અમને આપો, ભાજપને વોટ આપો, ત્યારે મોકલો. હા. બસ નહીં આપવા હાલદાન મત જ નહીં આપવાને કોઈને.
કોઈને હાલવાના નહીં ને, ના જ પાડી દેવાની ચોખ્ખી. ગમે તે આવે ને મોટો તોય ના જ પાડી દેવાની, કોઈ વોટ જ નહીં હાલવાના કઈ.
સંડાસના ભરી ગયા આ છોકરાઓને સંડાસ લઈને જવા પડે તો.